શું તમે ક્યારે વિચાર્યું છે, જ્યારે તમે ખોરાક માઇક્રોવેવ ઓવનમાં મૂકો છો તો ફક્ત ખોરાક જ ગરમ થાય છે, પણ વાસણ તો ગરમ થતું નથી? Microwave Oven એ કોઈ જાદુ નથી, પણ એ છે વિજ્ઞાનના ખાસ સિદ્ધાંત પર ચાલતું સાધન. ચાલો એને વિજ્ઞાનની મદદથી સમજીએ. એની અંદર એક ખાસ ભાગ હોય છે, જેને કહેવામાં આવે છે મેગ્નેટ્રોન. આ મેગ્નેટ્રોન વીજળીનો ઉપયોગ કરી માઇક્રોવેવ રેડિયેશન ઉત્પન્ન કરે છે, એક એવા અદૃશ્ય વિદ્યુત ચુંબકીય તરંગો કે જે ખોરાકની અંદર ઘૂસી જાય છે. અને આ માઇક્રોવેવ કરે છે કમાલ. આ માઇક્રોવેવના કારણે ખોરાકની અંદર રહેલા પાણીના અણુઓ ઝડપથી કંપન કરવા લાગે છે અને સતત કંપનથી થાય છે ઘર્ષણ, અને ઘર્ષણના કારણે ઉદ્ભવે છે ઉષ્ણતા. હા, એ જ ગરમી જે તમારો ખોરાક ગરમ કરે છે. પણ વાસણ? વાસણ પાસે પાણી નથી. એમાં એવા અણુઓ નથી જે માઇક્રોવેવના કારણે નાચવા લાગે. તો માઇક્રોવેવ એને પાર કરી જાય છે અને વાસણ ઠંડુ જ રહે છે. માટીના, કાચના અને કેટલાક પ્લાસ્ટિકના વાસણો માઇક્રોવેવ ઊર્જાને શોષતા નથી, પરંતુ જ્યારે એ ગરમ થયેલા ખોરાકના સંપર્કમાં આવે છે ત્યારે ખોરાકની ગરમી વહન એટલે કે કન્ડક્શન દ્વારા વાસણમાં પહોંચે છે. એટલે વાસણ ગરમ થાય છે ખોરાકના સ્પર્શથી, માઇક્રોવેવ તરંગોથી નહીં. પરંતુ હા, જો તમે ધાતુનું વાસણ મૂકો તો માઇક્રોવેવ તરંગો એને ટકરાઈ પરાવર્તિત થશે અને ઓવનમાં ચમકશે ચિંગારી, જેમ વીજળીનું ખેલ. ખતરનાક છે, તેથી ધાતુના વાસણ માઇક્રોવેવ ઓવનમાં ક્યારેય નહીં. તો હવે યાદ રાખજો, માઇક્રોવેવ ઓવનની અંદર રહેલો મેગ્નેટ્રોન માઇક્રોવેવ તરંગો ઉત્પન્ન કરે છે, જે ખોરાકની અંદરના પાણીના અણુઓને કંપન કરાવે છે, જેથી ગરમી ઉત્પન્ન થાય છે. વાસણ માત્ર રંગમંચ છે, ગરમીનો નાયક તો ખોરાક પોતે જ છે. જો તમને વિજ્ઞાનની આવી મજાની વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો અદ્ભુત ખજાનો.